તે વખતે પાંચ પાર્લર પાસે રિક્ષા તથા એક્ટિવા રસ્તામાં પડેલ હતું જેથી ફરિયાદી સાથેના ટ્રક ડ્રાઈવર મહિપાલ યાદવે અ ગઈકાલ સવારમાં સાડા છ વાગ્યાનું આ જે ઘટના છે એમાં ઓછી પેકેજિંગ કંપની આવેલી છે ત્યાંથી ટ્રક ડ્રાઈવર મહીપાલ સુરજભાણ યાદવ અને સાથે બીજા બે ડ્રાઈવરો એ ત્રણ જણા ત્યાંથી ટ્રક લઈને નેસ્લેમાં માલ લઈને જતા હતા દરમિયાન વચ્ચે જે ચરો ગામમાં જ વન જીરો કોમ્પ્લેક્ષ છે ત્યાં એમને ચા પાણી કરવા હોય એટલે ત્યાં અમે ટ્રક વાળેલી હતી અને ત્યાં રસ્તામાં એક દુકાન અને પાનનો ગલ્લો આવેલો છે કે જ્યાં એક એક્ટિવા અને રિક્ષા વચ્ચે પડી હોય જેને હટાવવા બાબતે તેમણે જે આ કામના જે આરોપી છે એને ટકોર કરેલી અને આ કામના આરોપીએ એક્ટિવા એક્ટિવ હટાવવાની ના પાડેલી દરમિયાન જે કી એમની વચ્ચે ધરજક થઈ એના કારણે આ કામના આરોપીએ બંદૂક રાખી અને આ જે ટ્રક છે એ આ ટ્રક ડ્રાઈવરો ત્યાંથી ટ્રક લઈને આગળ જે કોમ્પ્રેસે ત્યાં ગયેલા અને ત્યાં આ પાછળ આ આરોપી પોતે છરી હથિયાર લઈને ગયેલો અને ત્યાં રજક ફરી થયેલી અને ત્યાં એને આરોપીએ આ કામના મરણ જનાર જે મહિપાલ સુરજભાન યાદવ છે તેને છરીવાળી તરફ હુમલો કરેલો અને એ છરીની ઈજાઓથી તેનું ત્યાં સ્થળ પર જ મોત થઈ ગયેલું અને સાથે જે ફરેદી છે ભગવાનલાલ એને પણ થોડી ઈજાઓ થયેલી આ ગામનો જે આરોપી છે એનું નામ મહેશભાઈ મેલુભાઈ વાઘેલા છે જે મૂળ ખીચા ગામનો છે સાણંદ તાલુકાના અને આ જે ચરલ ગામ છે ત્યાં એની સાસરી થાય છે અને ત્યાં એની પત્ની અને બંને ભેગા મળીને એક પાન કલો દુકાન જેવું ચલાવે છે આરોપી હત્યા કર્યા બાદ ત્યાંથી નાસી ગયેલો અને ત્યારબાદ ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સથી આસપાસ બધે જે અમદાવાદ ગ્રામ્યની જે પાંચ છ ટીમો બનાવી લે બનાવવામાં આવેલી અને એસપી સાહેબ અને અમારા જે ડીવાયસપી છે નીલમ કસરી સાહેબ એમની સૂચનાથી આ ટીમો તમામ વિસ્તારમાં સર્ચ કરેલું દરમિયાન આરોપી મોડી રાતના અમને હિરાપુર ગામની સીમાથી મળી આવેલો